મિત્તલ, આપ ક્યાંથી જોડાયા છો, કઈ જગ્યાએ છો અને ત્યાં શું ખાસ છે આજે હોળી માટે?
જી બિલકુલ મિથુન, હું અત્યારે આરએમ ફાર્મમાં છું અને જ્યાં Zee ચોવીસ કલાકે ખાસ જે વ્યવસ્થા કરી છે તે આપને બતાવવા માંગીશ. રંગોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે અને સાડા નવ થયા છે લગભગ, પરંતુ જે લોકો આવી રહ્યા છે, ડીજે વાગવાની શરૂઆત થઈ ગઈ છે અને ખાસ અત્યારે યુથમાં જે ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. બાળકો પણ આવી રહ્યા છે અને જે માહોલ જોશો, હજી તો શરૂઆત છે ધૂળેટીની. આજનો જે દિવસ છે, સાડા નવ થયા છે પરંતુ લોકો વધુ અત્યારથી આવી રહ્યા છે. થોડી ગરમી છે પરંતુ જે ઉત્સાહ છે તે અત્યારથી જોવા મળી રહ્યો છે અને હું તમને તમામ જે વ્યવસ્થા રાખવામાં આવી છે તે ખાસ બતાવીશ. આ જે વ્યવસ્થા રાખવામાં આવી છે જેમાં શાવર પણ છે, એટલે શાવરથી પણ હોળી રમી શકશે અને ખાસ બાળકો પણ હોળી રમવા માટે એટલા જ આતુર છે. અને મારે ખાસ એ કહેવું છે કે આજના દિવસે જે આયોજન કરવામાં આવ્યું છે, નાસિક ઢોલ રાખવામાં આવ્યા છે, જે તમે જોઈ શકશો. નાસિક ઢોલના તાલે ગરબા પણ રમી શકશે અને હોળી પણ મનાવી શકશે. અને મિથુન, ખાસ જો વાત કરવામાં આવે, હોળીનો જે ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. અવાજે પણ અત્યારે કદાચ આવતો નહીં હોય. હું અત્યારે લોકોને પૂછવાનો ટ્રાય કરીશ કે તેમને કેવી મજા આવી રહી છે. મજા આવી રહી છે?
હા, બહુ જ મજા આવી રહી છે.
એટલે હજી તો સાડા નવ થયા છે,
યસ જી,
હજી તો હજી તો ધૂળેટીની શરૂઆત થઈ છે.
હજી શરૂઆત થઈ છે. હવે આપણે જાણીએ છીએ કે હોળી રંગોનો ફેસ્ટિવલ છે, ખુશીઓનો માહોલ છે. મિત્તલ ખાનિયાજી અહીંયા છે જી ટીવી સાથે, ડીજેની સાથે અને અમારા ડોલીવાળી સાથે છે. તો happy Holi to everyone. ખૂબ જ મજા આવી રહી છે. Just enjoy the festival.
Happy Holi. એટલે આ વખતે ખાસ મિથુન એ છે કે નાસિક ઢોલ પણ છે અને ગરબા પણ છે, એટલે વ્યવસ્થા ખૂબ કરવામાં આવી છે, બાઉન્સર્સ રાખવામાં આવ્યા છે. પણ ખાસ મિથુન એ વાત છે કે જે ગ્રાઉન્ડ છે તે મોટું છે, એટલે ગમે તેટલી પબ્લિક કદાચ આવે છે તો દરેકને મજા પડવાની છે. અને ખાસ Zee ચોવીસ કલાક આજે તમામ દર્શક મિત્રોને મજા કરાવવાનું છે. ધીમે ધીમે પબ્લિક આવી રહી છે, ખાસ યુથમાં અત્યારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અને આ હું બતાવવા માંગીશ કે જ્યાં આ વખતે ખાસ પ્રકારના શાવરનું આયોજન કરાયું છે અને જેનાથી લોકો આટલી ગરમી છે એટલે કદાચ વધારે રંગ લગાવી લીધા છે અથવા તો હોળી મનાવી લીધી છે ધૂળેટી, તો આ બાજુ આવી અને શાવરની પણ મજા લઈ શકે છે. અને સાથે જ આયોજનની જો વાત કરવામાં આવે, Zee ચોવીસ કલાક ના તમામ દર્શક મિત્રોને હોળીની શુભકામના અને સાથે મિથુન આજે મજા જ કરવાની છે.
જી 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 મિત્તલ, દીક્ષિતા, તમારા બંનેનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ. તો આગળ પણ આપની પાસેથી અપડેટ લેતા રહીશું અને આપને પણ અહીંયા જે પણ મસ્તી થઈ રહી છે, ધમાલ થઈ રહી છે તે પણ બતાવતા રહીશું.
તો આજે બે દ્રશ્યો આપણે જોયા અને જ્યાં અમારા સહયોગીઓ જોડાયેલા છે અને ત્યાં એટલી અલગ અલગ પ્રકારની ગેમ પણ મૂકવામાં આવી છે. જે રીતે આપણે જોયું કે માત્ર સિમ્પલ સાદી જે હોળી આપણે રમતા હોઈએ છીએ, ધૂળેટી રમતા હોઈએ છીએ એવું નથી, પણ અહીંયા શાવર પણ મૂકવામાં આવેલો છે, અલગ અલગ ગેમ્સ પણ મૂકવામાં આવી છે. એટલે કે જો તમે ધૂળેટી રમતા રમતા એકબીજાને કલર લગાવતા થાકી જાઓ, કંટાળી જાઓ, તો તમે ગેમ્સ પણ રમી શકો છો અને ડીજેના તાલે નાચવા નાચતા નાચતા આપ હોળી રમવાની મજા પણ માણી શકો છો. તો આ તમામ જે મસ્તી છે આપને Zee ચોવીસ કલાક પર જોવા મળશે. અને આ જગ્યા પર સૌથી મહત્વની વાત એ પણ છે કે તમે તમારા મિત્રો સાથે ખૂબ એન્જોય કરી શકશો અને હોળીની મજા માણી શકશો. ત્યારે અહીંયા અલગ અલગ પ્રકારની ગેમ છે અને તેની સાથે જ અલગ અલગ